હર હર મહાદેવ ફ્રેન્ડ્સ, જો આજે હું તમને લઈને આવી છું શિવ મહાપુરાણ કથાના નિમિત્તે આજે પોથી યાત્રાનું આયોજન છે. એટલે કે અમે બધાએ પોથી માથે લીધી છે, પોથીનું વહન કર્યું છે જુઓ. અને અમે બધી જ બહેનો, અમારી પ્રજાપતિ સમાજની બહેનો મુખ્યત્વે છે અને પાટણની અંદર આવેલા દરેક સમાજની બહેનોને પણ પોથી માટે નિમંત્રણ આપેલું હતું, એટલે બધી જ બહેનોએ પોથીનું વહન કરેલું છે. એટલે આજે હું તમારી સાથે વાત કરી રહી છું કે જો અમે પોથી ઉપાડી છે અને ત્યાં બહુ જ અવાજના લીધે બરાબર ત્યાં મારી જે વાત હતી એ સંભળાતી નહોતી, એટલે મેં એને મ્યુટ કરી દીધી છે અને આજ તમારી સાથે વોઇસ ઓવર કરી રહી છું. હર હર મહાદેવ. જુઓ, આ બધી જ બહેનો અત્યારે આરચા પણ કરાવી રહી છે અને પોથી ઉપાડી રહેવાની તૈયારી કરી રહી છે. આ વિડીયો જોનાર દરેક ભાઈ બહેન અને મારા વડીલો, જે લોકો શિવ ભક્ત છે, જે લોકો શિવ કથાની અંદર રસ ધરાવે છે, એ લોકોને મારું મારા તરફથી આમંત્રણ છે અને ખાસ તમને સૂચના છે કે પાટણની અંદર આવેલા પદ્મનાભ પરિસરમાં શિવકથાનું આયોજન કરેલ છે. તો ભવ્ય આયોજન છે, બેસવા માટે ખુરશીઓ અને સોફાની પણ વ્યવસ્થા છે અને કથા પૂર્ણ થયા બાદ ભોજનની પણ વ્યવસ્થા છે જ. એટલે તમને બધાને જો વિડીયો તમે જોઈ રહ્યા છો અને પાટણમાં આવી શકો એમ છો તો ચોક્કસથી તમે આ શિવકથા રસનું પાન કરવા માટે ચોક્કસથી પધારજો એવી મારી આપ સૌને વિનંતી છે. આવો અનન્ય લાભ તમે છોડતા નહીં, ચોક્કસથી પધારજો અને મારી સાથે આ મારા આ વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. જો આપણી પોથીની યાત્રાની પૂરેપૂરી તૈયારી થઈ ગઈ છે, બધી જ બહેનોએ પોથી લઈ લીધી છે અને હવે પોથી લઈને બહાર નીકળશે અને ઉપર બાળિકાઓ છે, બધી બાળિકાઓ કળશની તૈયારી કરી રહી છે. પોથી યાત્રાનું ભવ્ય આયોજન ભવ્ય તૈયારીઓ સાથે થયું છે અને હવે લંકેશ બાપુની રાહ જોવાઈ રહી છે કે જ્યારે લંકેશ બાપુ આવે અને એ એમની હરિઝંડી લહેરાવે અને એમના હુકમથી જ હવે આ યાત્રાનું પ્રસ્થાન થશે પ્રસ્થાન થશે પદ્મનાભ મંદિર તરફ. જુઓ, બધી બહેનો તૈયાર થઈ ગઈ છે જવા માટે, બસ લંકેશ બાપુની રાહ જોવાઈ રહી છે.
હું કહું છું તમને કે અચૂક આવજો અને આ શિવકથા રસપાનનું ચોક્કસ તમે લાભ લેજો. આ પ્રથમ દિવસ શરૂ થઈ ગયો છે અને હવે બીજો દિવસ થવા જઈ રહ્યો છે. દરરોજ તમારે ત્યાં આવવાનું અને કથા સાંભળીને ત્યાં પ્રસાદનું પણ આયોજન કરેલ છે, એટલે તમને પણ કોઈ તકલીફ પડવાની જ નથી. તો ચોક્કસથી આવજો. સત્યાવીસ તારીખથી પાંચ તારીખ સુધીનું આ આયોજન છે. જુઓ, આપણી યાત્રા શરૂ થઈ ગઈ છે. બોલો શ્રી હર હર મહાદેવ શંભુ. બધી બહેનોએ પોતાના માથા ઉપર જ્યારે શિવ પુરાણ પોથીનું વહન કરેલું છે તો બધાએ ખૂબ જ ધન્યતાનો અનુભવ કરી રહ્યા છે અને ખૂબ જ આનંદમાં છે બધી જ બહેનો, તમે જોઈ શકો છો. અને વરઘોડામાં તો જાણે એટલી સરસ આનંદની લહેર છવાઈ ગઈ છે કે બધા આનંદ ઘેલા થઈને નાચી પણ રહ્યા છે. તમે જુઓ, ખૂબ જ આનંદમાં છે અને એટલું સરસ દ્રશ્ય રચાઈ રહ્યું છે કે બસ કંઈ કહી શકાય જ નહીં. એના એને વર્ણવવાના કોઈ શબ્દો જ નથી. તમે જુઓ કેટલી સરસ પોથીઓનું વહન કરીને દેખાઈ રહી છે બધી બહેનો, અને આ દ્રશ્ય એટલું સરસ છે કે એના વર્ણવવાના કોઈ શબ્દો જ નથી. અને પોથીને જોઈને અમારી ગોપી પણ તૈયાર થઈ ગઈ અને જાનુ પણ તૈયાર થઈ ગઈ. જેમને કળશ ના ઉપાડ્યો પણ પોથી તો ઉપાડી જ લીધી. અને જુઓ, આપણે પહોંચી ગયા છીએ પદ્મનાભ પરિસરમાં અને આપણે આવી ગયા છીએ કથા મંડપમાં. જુઓ, સર્વ બહેનો જઈ રહી છે પોથી લઈને. હવે આપણે ત્યાં પોથીને ત્યાં જમા કરાવી દઈશું અને પોથીની પૂજા કરશે. લંકેશ બાપુના મુખેથી અને પદ્મનાભ ભગવાનના સાનિધ્યમાં ભગવાન મહાદેવનું આપણે કથાનું રસપાન કરવાનું છે. તો જો તમે આ વિડીયો જોઈ રહ્યા છો, જ્યાંથી પણ જોઈ રહ્યા છો ત્યાંથી અગર જો તમે પાટણમાં આવી શકો એમ હોવ તો ચોક્કસથી આવી જજો, ચૂકતા નહીં. બહુ જ સરસ કથાનું આયોજન કરેલું છે. સત્યાવીસ અગિયારથી પાંચ બાર સુધીનું છે. સાંજે સાત વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધીની કથાનું સમય છે અને જમવાની પણ વ્યવસ્થા છે, એટલે તમને કોઈ તકલીફ પડવાની નથી. બહુ જ સરસ બેઠક વ્યવસ્થા પણ છે.
ખુરશીઓ અને સોફાઓ પણ ગોઠવેલા છે, તો ચોક્કસથી આવી જજો. જ્યાં હોય ત્યાંથી શિવ ભક્તો ચોક્કસથી આવજો. જો બધી બહેનો હર્ષોલ્લાસથી જય જય ઘોષ કરી રહી છે, હર હર મહાદેવ હર હર મહાદેવનો જય ઘોષ કરી રહી છે. અને તમે જોઈ શકો છો, ટૂંક જ સમયમાં હવે આપણા લંકેશ બાપુ પણ અહીંયા આવી જશે. અમે બધી બહેનો અને ભાભી અને ભત્રીજી અને મારી મમ્મી અમે બધા સાથે જ હતા કળશ યાત્રા અને પોથી યાત્રામાં. જો આ મારી મમ્મી છે અને મમ્મીને હું દેખાડી રહી છું કે આની અંદર તમે જુઓ એટલે સરસ વિડીયો આવે, એટલે મમ્મી સાથે વાત કરી રહી છું. અને જુઓ બધા આનંદમાં છે અને બસ હવે આપણા લંકેશ બાપુ પણ આવી ગયા છે. આપણા લંકેશ બાપુ હાજર થઈ ગયા છે અને બહુ સરસ રીતે હવે આપણને કથાનું રસપાન કરાવશે. દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે. દીપ પ્રાગટ્ય મારા કાકાજી કરી રહ્યા છે, જે લાલ ટી શર્ટમાં છે અને એમની બાજુમાં ઊભા છે એમના ધર્મપત્ની એટલે કે મારા કાકીજી. એ લોકોના હસ્તે દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે. તમે બધા ચોક્કસથી આવજો. અને અહીંયા આપણો વિડીયો હવે પૂર્ણ થવા જઈ રહ્યો છે. આ પ્રથમ દિવસના આયોજનનું તમારી સાથે મેં વિડીયો શેર કર્યો છે. જો દરરોજ શક્ય હશે તો હું ચોક્કસથી વિડીયો તમારી સાથે શેર કરીશ, પણ મારું દિલથી આમંત્રણ છે, આપ સૌને વિનંતી છે, પ્રાર્થના છે કે ચોક્કસથી તમે આવી શકતા હોવ તો પાટણમાં પદ્મનાભ મંદિરમાં આવજો અને કથાનું રસપાન કરજો. હર હર મહાદેવ, જય શિવ શંભુ, જય શ્રી કૃષ્ણ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.